crativity vlog ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને ઝાલા વંશની પરંપરા વિશે જણાવીશ. નાગરંદા રજવાડું ઓગણીસો વીસમાં તેર તોપોની સલામી પામતું હતું અને તેના પર ઝાલા વંશના રાજપૂતોનું શાસન હતું. આ સમયે વાંકાનેરનું રજવાડું અગિયાર તોપો, લીંબડી અને વઢવાણના રાજવાડાઓ નવ તોપોની સલામી પામતા હતા. આ બધા ઝાલા વંશના રજવાડા હતા. સલામી વગરના રજવાડામાં લખતર, સાયલા અને ચુંડાનો અને કટોસણનો સમાવેશ થતો હતો. હરપાલ દેવે અને તેમના પત્ની શક્તિમાં ખેરાડી સુરેન્દ્રનગરના મંદિરમાં ઝાલા વંશની શરૂઆતમાં માર્કંડ ઋષિના યજ્ઞથી થઈ હતી. હરપાલ દેવ મકવાણા ઝાલાઓના મૂળ પુરુષ હતા, જેમણે કરણ વાઘેલાની પત્ની ફુલાદેવીને હેરાન કરતા બાબરા ભૂતને હરાવ્યો હતો. મળતી કથા અનુસાર હરપાલ દેવે એક દિવસ બે ઘેટાની બલિ દેવીને આપી. દેવીએ પરીક્ષા કરવા પોતાના હાથ લંબાવ્યો માટે હરપાલ દેવે પોતાના શરીરમાંથી લોહી આપ્યું. પ્રસન્ન દેવીએ વરદાન માગવા કહ્યું માટે હરપાલ દેવે માંગ્યું કે મારી સાથે વિવાહ કરો. દેવી કહ્યું કે તમે પ્રતાપસિંહ સોલંકીના દીકરી શક્તિ સ્વરૂપા બસંતી દેવી સાથે વિવાહ કરો. હરપાલ દેવે શક્તિ સાથે વિવાહ કર્યા. કરણ વાઘેલાએ તેમની મદદ કરવા માટે હરપાલ દેવને કંઈક માગવા કહ્યું. હર તરફ દોડતો આવતો હતો. જ્યારે ઝરૂખામાં ઊભેલા શક્તિએ આ જોયું અને તેમણે પોતાના હાથ લાંબો કરી રાજકુમારને હાથમાં ઝાલી દીધા, માટે તે શક્તિ ઝાલા કહેવાયા. લોકોને ખબર પડી કે હરપાલના પત્ની શક્તિ સ્વરૂપ છે, માટે શક્તિ પાટડી છોડીને ધામા ગામમાં ધરતીમાં સમાઈ ગયા. ત્યારબાદ હરપાલ દેવે અમરકોટના સોંઢાના દીકરી રાજકુંવરબા સાથે લગ્ન કર્યા. રાજ રાજસ્થાનના ઝાલા શક્તિને યોગમાના રૂપે પૂજે છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.